ના કોઈ લેલા બુડા.
એ આવો માલ, વાહ વાહ મારા કલેજા, વાહ મારા કલેજા,
અલ્લા, રાઈસોની બોટલ છે. આ રાઈસોની બોટલ છે. ઓછું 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 ના, પેલી તારનું.
મારા ભાઈ ક્યાંથી લાવે છે બુડા તું? હે, જોરદાર બ્રાન્ડ લાવ્યો મારો આગ, મારો વાઘ, મારો ભાઈ.
અલા, આ જો વઘારની મેં કેટલી વેચી હતી તારથી નહીં બોલો.
વઘારને કેટલી વેચી નાખી છે?
એટલે મેં કીધું ખબર, મેં કીધું વઘાર તને ને હું દવાખાને લઈ જઉં અને તને પેટમાં દુખે ને તો તને દવા કરી આલું.
હા,
વઘારને થોડી ખબર હતી.
વાહ મારા કલેજા વાહ.
પણ પછી મેં વઘારને ઊંઘાડી એની કેટલી વેચી મારી 2 લાખમાં
Very good, very good, very good,
અને 1 લાખની લાવી રિક્ષા.
very good,
અને લાખ વાપરું છું ને એ દારૂ વાપરું છું.
very good, very good.
વઘારે મેં 50,000 મેં તું ઘરે તું ખાટલા મૂકી દે, તમને ખા હું ખવડાવીશ. વઘારે કેટલો વિશ્વાસ કર્યો મને કે તું મારો દોસ્ત કહેવાય કે તું મને દવાખાને લઈ મારો ઘરનું પૂરું કરે.
વાહ વાહ મારા કલેજા, વાહ મારા કલેજા વાહ.
વઘારને શું ખબર કે એની કેટલી બધા દારૂ પીવો છો.
કેટલી કે કેટલી?
એટલે ઇડલી ઇડલી કે કેટલી શું કહેવાય હોય લેખો મારી ઘરના
એ તો વઘાર જીવે કે મરી ગયો?
મરી જાય તો આપણે શું, બારમાં પૈસા આપણે પકડે.
પૈસા રાખજે તો લાકડા લાવવા પડશે.
20,000 રૂપિયા રાખ્યા બારમા માટે.
વાહ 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 કલેજા, બધું કમ્પ્લીટ કરીને મેલ્યું મારા ભાઈ.
લાય બાજુ ભરી બાજુ ભરી લાય, મને એમ નહીં ભાવે.
હા,
મને હવે એ
રોમ રોમ ભાઈઓ.
તું હોય બેઠો હોય બેઠો હે.
એ અરે મારા હવે, અરે
લે પી લે.
હા સાહેબ.
તારે તો ઘણા ફોન છે ને આવે છે આટલા.
શું? હા સાહેબ, કેટલી? પણ સાહેબ, કેટલી તમને લાવી દઉં, પણ કિંમત થોડી આલવી પડશે. માલ સારો છે, કિંમત કેટલી એમ મજબૂત માણસની છે. કેટલા? 2 લાખ તો આલવા પડશે. કેટલા જે 1.5 લાખ હતા ને, 2 લાખ આલવા પડશે તમારો. હા, તો હું એને દારૂ પાઈને લઈને આવું છું અને ઊંઘાડું કે પેટમાં દુખે છે તો તે કાઢી નાખજો. હો, એ હા, પેલો મને પાવું લો. હા, એ ભાઈ, મારા ભાઈ, પીને તું તારા માટે તો હું હજુ બીજું મંગાવું, પી તું.
મારો ભાઈ બ્રાન્ડ બ્રાન્ડ લાવ્યો.
મારા ભાઈ, તારા માટે તો હું કેટલી વસ્તુ લાવ્યો છું. લે, તું પી. આ પાર્ટી હું તને આલું, પી તું, તું પી.
મને નશો થઈ ગયો હવે હો.
ના થાય, તને નથી થતો હશે, હું બેઠો
ઘરે મેલો આવવું પડશે હો.
હું આવી ઘરે બધા. તારે પેલું પેટમાં દુખતું ને એ હું તને દવા ખાલી કરું છું બસ. એ મળે પદમ, મળે પદમ, મળે પદમ, મળે પદમ, બે વધે.
ભાઈ, હવે મને દારૂ સડી ગયો રે.
તું પી, હું બેઠો, તને હું લઈ જઈશ.
હું ઘરે જઈશ, હું ઘરે જઈશ.
હું બેઠો, તું ચિંતા શું હો, ચિંતા તું પી.
હું ઘરે જઈશ હવે ભાઈ.
એ તારા માટે લાવ્યું છે મેં.
દારૂ સડી ગયો હવે ભાઈ, દારૂ સડી ગયો હવે. હવે હું ઘરે જઈશ, હવે ઘરે જઈશ હું ભાઈ હો.
એન્ટી કુટી તારા માટે લાવ્યું છે મેં. હા, તો તું જા હો, તું જા
No, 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 no.
જા તું.
ઉઠો ઉઠો, ચોથી તમે ચોથી આજે તમે આયા છો. ઉઠો, તમારા ઘેર જાઓ, ઉઠો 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 ઉઠો.
હલો, પેલા ભાઈ નશામાં થઈ ગયા અને તમે આવી જાઓ. અને હવે એની કેટલી નીકળવા નહીં લાગ્યો, નશામાં છે તો નહીં કાઢી નાખવાની. આ તમને કહું પાછો, હું આવું તમને લેવા ફટાફટ.
આવા ગદ્દાર ભાઈબંધની દોસ્તી નહીં કરવાની કોઈ દિવસ હો મિત્રો. કિડની વેચી નાખે ને આપણને જીવતા વેચી નાખશે. જો મેલીને જાતો ને મારો ભાઈબંધ, મને હવે ઘરે કોણ મેલવા આવશે? મિત્રો, આવો આવો મિત્ર નહીં રાખવાનો હો. દારૂ આપણે પી જાય, આપણી કિડની વેચી નાખે એવા ભાઈબંધ નહીં રાખવાના. હા, હવે મને મેલીને જતા રહ્યા છે યાર, હવે મને ઘરે મેલવા કોણ આવશે?